કાપોદ્રા પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં છેલ્લા 20 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી નાઓએ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હોય તેવા ગુનેગારને શોધી કાઢવા માટે ખાસ ડ્રાઈવ રાખેલ હોય, જે અનુસંધાને નાયબ police commissioner Shri crime branch નાઓએ ગુજરાત રાજ્યના તથા આજુબાજુના રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરી એક્શન પ્લાન તૈયાર કરી તેમના સીધા માર્ગદર્શન હેઠળ police inspector Shri crime branch નાઓની આગેવાનીમાં ડીસીબી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમના પોલીસ અધિકારી કર્મચારીઓ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે વર્કઆઉટ કરી રહેલ હતા. આ વર્કઆઉટ દરમિયાન ખૂન, ખૂનની કોશિશ તથા ધાડ લૂંટ સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 209/2005, પીકો કલમ 326, 504, 506(2), 114 મુજબના ગુનાના કામનો છેલ્લા 20 વર્ષથી નાસતો ફરતો આરોપી મેટુ દંડપાની ઉર્ફે દંડિયા નાહક પ્રધાન, ઉંમર વર્ષ 53, ધંધો સંચા મશીનમાં મજૂરી, રહે અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, વિભાગ 3, હુરસી પંડિતની અન્નપૂર્ણા હોટેલની રૂમ નંબર 15માં, અમરોલી, સુરત, મૂળ વતન ધાનપુર ગામ, પોસ્ટ કોડલા, થાના કોડલા, જિલ્લો ગંજામ, ઓરિસ્સાવાળાને અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કાપોદ્રા પોલીસ સ્ટેશનના તપાસ કરનાર અમલદારશ્રીને સોંપવા તજવીજ કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.